Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. જેતપુરમાં કૂતરાઓનો હાહાકાર. જી હા, બિલકુલ, આપને જણાવી દઉં કે છેલ્લા ત્રીસ દિવસમાં ત્રણસો પાંત્રીસ ને કરડી ખાધા, આ સાથે જ હડકવાના પણ કેસો નોંધાયા છે. જેતપુરમાં એક પણ રસ્તો અત્યારે એવો નહીં હોય કે જ્યાંથી લોકો પસાર થાય એટલે ડાઘિયો શ્વાન તેનું સ્વાગત કરવા માટે ઊભો ન હોય. શહેરમાં દિવસે ને દિવસે શ્વાનનો વસ્તી વિસ્ફોટ થઈ રહ્યો હોવાને કારણે દૈનિક સાતથી આઠ લોકોને શ્વાન કરડે છે. અત્યારે શ્વાનોની રંજાડ કેવી છે તેનો ફક્ત એક મહિનાના ડોગ બાઇટના આંકડા પરથી આવી જાય છે. ડિસેમ્બર માસમાં ત્રણસો પાંત્રીસ નાગરિકોને શ્વાને બચકા ભર્યા, જેથી આ લોકોને ચાર વખત ઇન્જેક્શન લેવા માટે સિવિલના પગથિયા ચડવા પડી રહ્યા છે. જેતપુર રાજમાર્ગોથી લઈને શેરી ગલીઓમાં બેફામ બનેલા કૂતરાઓએ રીતસરનો હાહાકાર મચાવ્યો છે. છેલ્લા ત્રીસ દિવસમાં ત્રણસો પાંત્રીસ લોકોને કૂતરાઓએ બચકા ભરી કરડી ખાધા છે. તે પૈકી અમુક લોકો હડકાયા કૂતરાનો શિકાર બન્યા છે. લોકો પરેશાન છે. બીજી બાજુ કૂતરાઓના ત્રાસવાદ સામે નગરપાલિકાનું એવું કહેવું છે કે સરકારના એનિમલ એક્ટને કારણે અમે કૂતરા પકડી શકતા નથી. આમ કૂતરાઓએ મચાવેલા હાહાકાર વચ્ચે પ્રજાની હાલત રામ ભરોસે જેવી બની છે. અત્રેની સિવિલ હોસ્પિટલમાં કૂતરાઓ કરડવાના કેસમાં રોજબરોજ વધારો થઈ રહ્યો છે. ખરી મુસીબત હડકાયા કૂતરાઓની શિકાર બનેલા લોકોની છે. તો બીજી બાજુ શહેરમાં રાત્રિ કરફ્યુ અમલી હોવાને કારણે કામ પૂરું કરીને ઘેર પરત ફરતા લોકોને સુમસામ રસ્તા પર દરરોજ શ્વાનોનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્ર દ્વારા શ્વાનોને પકડવાનું નાટક તો સદંતર બંધ કરી દેવામાં આવ્યું હોવાને કારણે ડાઘિયાઓ ઘટવાને બદલે સતત વધી રહ્યા છે અને હવે તો શહેરના અનેક રસ્તાઓ પર ટોળા સ્વરૂપે શ્વાનો અડ્ડો જમાવીને બેસી જાય છે. તેથી જરૂરી કામસર બહાર નીકળતા લોકોને સૌથી પહેલી ચિંતા શ્વાનોની સતાવવા લાગી છે. સિવિલના સૂત્રોએ જણાવ્યું કે જો કોઈ વ્યક્તિને શ્વાન કરડી જાય તો તેને હડકવા વિરોધી રસીનું ઇન્જેક્શન આપવામાં આવે છે. આ રીતે તેણે ચાર ઇન્જેક્શનનો કોર્સ કરવાનો હોય છે, પરંતુ જો તે દર્દી એક ઇન્જેક્શન લીધા બાદ બાકીના ઇન્જેક્શન ન લે તો તેને હડકવા ઉપડાવાની સંભાવના વધી જાય છે. આ પ્રકારના અનેક કેસો પણ નોંધાઈ ચૂક્યા છે અને મોટાભાગના કેસોમાં હડકવા ઉપડ્યા બાદ તેને ઠીક કરવો સંભવ બનતો નથી. આવી જ રીતે સારવાર દરમિયાન અનેક લોકો મોતને પણ ભેટ્યા છે. શ્વાનના આતંક વિશે નગરપાલિકાના મુખ્ય અધિકારીને પૂછતા તેઓએ જણાવેલ કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ અમે શ્વાનને પકડી નથી શકતા, પરંતુ અમે તેઓનું ખસીકરણ અને રસીકરણ કરવાથી શ્વાનની વસ્તી પર નિયંત્રણ કરી શકીએ છીએ અને આ માટે અમે ટેન્ડરની પ્રક્રિયા કરીશું. આમ નગરપાલિકાના મુખ્ય અધિકારીના જવાબ પરથી શહેરીજનોને શ્વાનના આતંકથી હાલ કોઈ બચાવી શકે તેમ નથી, જેથી અપના હાથ જગન્નાથ જાણી શ્વાનના હુમલાથી પોતાની રક્ષા પોતાને જ કરવાની રહેશે.
તમારું નામ?
હું ડૉક્ટર નિકિતા ભરત પડિયા, અધિક્ષક, સરકારી હોસ્પિટલ જેતપુર.
બેન, અ, જેતપુર શહેરમાં તેમજ પંથકમાં રખડતા કૂતરાનો શ્વાનનો આતંક સામે આવ્યો છે. દરરોજની ડોગ બાઇટ કેટલી આવે છે સરકારી દવાખાને?
સરકારી હોસ્પિટલ જેતપુરમાં ડોગ બાઇટને લીધે પીડિત લાભાર્થી દર્દીઓ જે આવે છે તેના આંકડાઓ જોઈએ તો ગત ડિસેમ્બર માસ દરમિયાન કુલ ત્રણસો ને પાંત્રીસ દર્દીઓ આવેલા, જેમાં બસો ને બેતાલીસ પુરુષ અને સત્યાસી સ્ત્રી દર્દીઓ અને અર્બન રૂરલમાં જોઈએ તો સિટીના એકસો ચોર્યાસી અને ગ્રામ્ય વિસ્તારના એકસો ને એકાવન દર્દીઓ આવેલા. તે જ રીતે નવેમ્બર મહિનામાં કુલ બસો પિસ્તાલીસ દર્દીઓ, જેમાં સ્ત્રી પુરુષને જોઈએ તો છપ્પન સ્ત્રીઓ અને એકસો નેવ્યાસી પુરુષો, તેમજ અર્બન રૂરલ વિસ્તારના જોઈએ તો સાડત્રીસ અર્બન વિસ્તારના અને બસો આઠ રૂરલ વિસ્તારના દર્દીઓ આવેલા હતા. ઓક્ટોબર માસમાં બસો ઓગણીસ કુલ દર્દીઓ આવેલા હતા, જે પૈકી એકસો ત્રેસઠ પુરુષો અને છપ્પન સ્ત્રીઓ હતી, તેમજ સિટીના એકસો સિત્તેર અને ગ્રામ્ય વિસ્તારના ઓગણપચાસ દર્દીઓ હતા. અને સપ્ટેમ્બર માસમાં કુલ એકસો અઠ્ઠાવન દર્દીઓ હતા, જે પૈકી એકસો પંદર પુરુષ અને તેતાલીસ સ્ત્રી દર્દીઓ હતા, તેમજ સિટીના એકસો આઠ અને પચાસ ગ્રામ્ય વિસ્તારના હતા. આમ છેલ્લા ચાર માસમાં એટલે કે સપ્ટેમ્બરથી ડિસેમ્બર ચોવીસ સુધીમાં કુલ અંદર નવસો ને સત્તાવન દર્દીઓ ડોગ બાઇટને લીધે સારવાર લેવા માટે આવેલા હતા.
ખાસ કરીને ડોગ બાઇટ થતી હોય છે ત્યારે શું શું ધ્યાન રાખવું જોઈએ અને શું સારવાર આપવામાં આવે છે?
કોઈ પણ વ્યક્તિને જ્યારે ડોગ બાઇટ થાય ત્યારે સૌ પ્રથમ તો દર્દીએ જે પણ શરીરના જે ભાગમાં કૂતરું કરડ કરડ્યું હોય તે ભાગને દસ મિનિટ સુધી સાબુ અને પાણીથી ધોઈ અને ક્લીન કરવો જોઈએ. આપણે એવી ખોટી માન્યતાઓ પ્રવર્તે છે કે ઘણા લોકો મરચું બાંધે, ઘણા લોકો હળદર લગાડે, પરંતુ આવી કોઈ પણ ઘરગથ્થુ ઈલાજો કરવાના નથી. જે નેશનલ રેબીસ કંટ્રોલ પ્રોગ્રામની ગાઈડલાઈન છે તે પ્રમાણે દર્દીએ દસ મિનિટ સુધી ટેપ વોટર એટલે કે ચાલુ નળ નીચે પોતાના શરીરનો કૂતરો કરડેલો ભાગ રાખી અને સાબુથી સાફ કરવો જોઈએ. અને આ દર્દીને તાત્કાલિક વિના વિલંબે કોઈ પણ સરકારી દવાખાને, ચાહે પ્રાઇમરી હેલ્થ સેન્ટર હોય, અર્બન હેલ્થ સેન્ટર હોય, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય કે પછી સબ ડિસ્ટ્રિક્ટ એટલે કે પેટા જિલ્લા હોસ્પિટલ, જિલ્લા હોસ્પિટલ, એવી કોઈ પણ હેલ્થ ફેસિલિટીમાં દર્દીએ આવી અને કૂતરાને લગતા જે એની સારવાર માટેના ઇન્જેક્શનમાં એક આપણે એન્ટીરેબિક વેક્સિન આપીએ છીએ અને એ એ ઇન્જેક્શનનો ડોઝ છે એ કુલ ચાર ડોઝ લેવાના હોય છે, જે ઝીરો, થ્રી, સેવન અને ટ્વેન્ટી એઇટ ડેઝ, એટલે કે આ કૂતરું કરડ્યાના તે જ દિવસે અને ત્યાર પછી જે પ્રમાણે એના રેઝિમ આવતા હોય તે પ્રમાણે દર્દીએ સારવાર લેવાની હોય છે. આ સિવાય જો દર્દીને હડકાયું કૂતરું કરડેલું હોય અથવા તો કેટેગરી થ્રીનો બાઇટ હોય તો તેને એન્ટીરેબિક વેક્સિન ઉપરાંત હ્યુમન ઇમ્યુનોગ્લોબ્યુલિન આપવા, રેબીઝ ઇમ્યુનોગ્લોબ્યુલિન આપવામાં આવે છે, જે ઇન્જેક્શનની એક ઇન્જેક્શનની કિંમત છ હજાર રૂપિયા હોય છે વેક્સિનની. અને એવા જે દર્દીના વજન પ્રમાણે જેટલી સંખ્યામાં ઇન્જેક્શનો જરૂરી હોય તે ઇન્જેક્શનો આપવાના હોય છે. અને આપણે સરકારી હોસ્પિટલ જેતપુર ખાતે સરકારશ્રી દ્વારા જીએમએસસીએલ દ્વારા આ ઇન્જેક્શનો પ્રોવાઈડ કરવામાં આવે છે, એટલે જે પણ દર્દીઓને જરૂર જણાય તેમને આ મોંઘા ભાવના અત્યંત હડકવા વિરોધી ઇમ્યુનોગ્લોબ્યુલિન્સ પણ આપવામાં આવે છે.
સાહેબ, નગરપાલિકા વિસ્તારમાં રખડતા શ્વાનોનો આતંક ફેલાઈ રહ્યો છે, આપના કક્ષાએથી શું કાર્યવાહી કરવામાં આવશે? કારણ કે દરરોજના સાતથી આઠ બાઇટ ડોગ બાઇટ આવી રહી છે, તો આપના કક્ષાએથી શું કાર્યવાહી કરવામાં આવશે?
નામદાર કોર્ટ દ્વારા જે તે વખતે જે શેરીના જે રખડતા કૂતરા હોય એને ત્યાંથી વિસ્થાપિત નથી કરવાના, પણ ત્યાં જ એનું ખસીકરણ કરી અને લોકોને કરડે નહીં એ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવાની હોય. નગરપાલિકા દ્વારા થોડા સમય પહેલાં જ વર્તમાનપત્રોમાં જાહેરાત દઈ આ કૂતરાઓના ખસીકરણ માટેની ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી હતી, પરંતુ કમનસીબે કોઈ એજન્સીએ ટેન્ડર ભર્યા નથી. ફરીવાર અમે તાત્કાલિક ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી અને એજન્સીને આ કામ આપી શકાય એ દિશામાં પ્રયત્ન કરશું.
પણ અંદાજે સાહેબ, અત્યારે હાલ પરિસ્થિતિ ખરાબ છે. દરરોજના સિવિલ હોસ્પિટલમાં લગભગ સાતથી આઠ ડોગ બાઇટ અને મહિનાના ત્રણસો ઉપરના કેસો નોંધાઈ રહ્યા છે, તો આપની કક્ષાએથી કોઈ અત્યારે સગવડ?
ઝડપથી ઝડપથી આ પ્રક્રિયા પૂર્ણ કરી અને જરૂર પડે અમે રાજકોટ કોર્પોરેશનનો પણ સહયોગ લઈ એમની જે કોઈ એજન્સી હોય એમના દ્વારા પણ આ કાર્યવાહી થાય એ દિશામાં પ્રયત્ન કરશું.